આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ italia, નેતા પ્રવિણ રામ સહિત અનેક નેતા અને કાર્યકરોનો આ ઘેડ પંથકમાં સ્થાનિકોએ ઉધડો લીધો છે અને એક પછી એક આ સભામાં સંભળાવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. Aam Aadmi Party અત્યારે ગુજરાતમાં તેમનો પ્રચાર અને પ્રસાર પૂરજોશથી કરી રહી છે અને તેનું કારણ છે જે પ્રકારે વિસાવદરની બેઠક aam aadmi party જીતે છે, gopal italia ધારાસભ્ય બને છે અને ઘેડ પંથકમાં એક લાંબા સમયથી ત્યાંના ખેડૂતો ઇકોઝોનના મુદ્દે લડી રહ્યા છે અને આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે આ ઘેડ પંથક છે તેમાં યાત્રાની શરૂઆત કરી છે. અલગ અલગ ગામોમાં તે ફરી રહ્યા છે અને ગત રાત્રિના સમયે એક સ્થાનિક ત્યાં ઊભા થાય છે અને તે સમયે આ પ્રવીણ રામ અને ગોપાલ ઇટાલિયાનો ઉધડો લઈ લે છે અને કહે છે કે આ ઘેડ પંથક બચાવવામાં મુખ્ય પાયાના વ્યક્તિ છે તે પોતે પાલ આંબલિયા છે.
એ વાત કરો અને ઘેડનો મુદ્દો ઉપાડનાર પાલભાઈ આંબલિયા છે. શક્તિસિંહ ગોહિલે રાજ્યસભા સુધી મુદ્દો ઉઠાવ્યો છે, બરોબર? એ તે ભૂલાતું નથી. પાયોજી પાયાનો પથ્થર છે, એને ન ભૂલી શકીએ આપણે. પાયાનો પથ્થર પાલભાઈ આંબલિયા છે ઘેડ વિસ્તારનો. સરકારની તમે ગમે ને આમે ગમે કરી શકો, પણ પાયાનો પથ્થર ઘેડમાં પાલભાઈ આંબલિયા છે, બરોબર? એમાં તમને બોલાવ્યા હતા, તમે બિન રાજકીય હતું, આપ વાળા પણ સ્ટેજ ઉપરથી એને મળ્યું હતું બોલવાનું. અને ગોપાલભાઈ, લાલ પાણી મારી નાખે છે, તમારા વિસ્તારનું પાણી છે આ. તમારે સ્વીકારવું પડશે. એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે. ઉબેણમાં પાણી આવે, આ ઉબેણમાંથી ઓજીતમાં પાણી આવે છે, બરોબર? બાકી લોકશાહીમાં પ્રશ્ન કરવાનો અધિકાર આપ્યો. યાત્રા લઈને નીકળીએ તો પૂછે કોણ? પૂરું થઈ ગયું. બાકી લોકશાહીમાં અધિકાર છે, બધાને પૂછી શકીએ યાત્રામાં. લાલ પાણીનો પ્રશ્ન તમે વિધાનસભામાં ઉઠાવશો કે સંકલનમાં ઉઠાવશો? અમારી વાત પૂરી થઈ ગઈ. તમે ક્યાં ઉઠાવશો? મેં તમને પૂછ્યું આ પ્રશ્ન. હા, બાકી નથી અમારું ફોને. મેં તમને આ બાબતે ઘણા ફોન મેં તમે કીધું હતું કે વિધાનસભામાં પ્રવીણભાઈ, આપણે બે ભાઈઓને વાત થઈ હતી, કિશોરભાઈ એની વાત થઈ હતી મારે કે વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવશો. મેં રામ સાહેબની વાત કરી હતી. એ પ્રમદી અમે મળ્યા હતા અમીરભાઈ રામને અમે.
આમ જે પ્રકારે આ સ્થાનિક છે તે ચાલુ સભામાં ઊભો થાય છે, આ નેતાઓનો ઉધડો લે છે અને પાલ આંબલિયા જે પ્રકારે ઘેડના લોકો માટે અનેક પ્રકારની સરકારને રજૂઆત કરી છે, તેના ખેડૂતોના માટે તેમણે લડત ચલાવી છે અને જે પ્રકારે અત્યારે aam aadmi party છે, aam aadmi party સભાઓ કરી રહી છે અને ક્યાંક ને ક્યાંક તેમનો પાર્ટીનો પ્રચાર અને પ્રસાર કરવા માટે મજબૂતાઈ થાય તે દિશામાં આગળ વધી રહી છે. તે જ સમયે આ સ્થાનિક છે ત્યાં નેતાઓને એક પછી એક સંભળાવી દે છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.